નમસ્કાર મિત્રો, હું છું તમારી દોસ્ત nidhi gohel. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત ગુજરાતી વિષય જે નવી પાઠ્યપુસ્તક આવેલી છે એના પાઠ એકનું સ્વાધ્યાયની સમજૂતી જોઈશું. પહેલો પ્રશ્ન છે, તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? જવાબમાં આવશે, અમે દરરોજ અલગ અલગ પ્રાર્થનાઓ ગાઈએ છીએ, જેમ કે સોમવારે રઘુપતિ રાઘવ રાજારામ, મંગળવારે કરજો કરજો નૈયા પાર, બુધવારે નૈયા ઝુકાવી મેં તો, ગુરુવારે ઇતની શક્તિ હમે દેના દાતા, શુક્રવાર હે શારદે માં, શનિવાર ઓ ઈશ્વર ભજીએ તને વગેરે પ્રાર્થનાનો સમાવેશ થાય છે. બીજો પ્રશ્ન, તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? જવાબ, અમે સવારે ઉઠીને નાહી ધોઈને જમ્યા પહેલાં, શાળામાં જઈ શિક્ષણ કાર્ય શરૂ થાય તે પહેલાં, સાંજે જમ્યા પહેલાં અને રાત્રે સૂતી વખતે પ્રાર્થના કરીએ છીએ. ત્રીજું, પ્રાર્થના શા માટે કરવી કરવામાં આવતી હશે? જવાબમાં આવશે, આપણે પ્રાર્થના દ્વારા આપણા મગજની શાંત રાખી શકીએ છીએ. પ્રાર્થનાથી આપણા કાર્યમાં એકાગ્રતા આવે છે. પ્રાર્થના એ આપણું ભગવાન સાથેનું એક જોડાણ છે. પ્રાર્થના દ્વારા આપણે આપણા ભગવાનને યાદ કરી શકીએ અને તેને ભજી શકીએ છીએ. ચોથું, તમારી શાળામાં પ્રાર્થનામાં તમારી કંઈક રજૂ કરવાની હોય ત્યારે શી શી તૈયારી કરો છો? જવાબમાં આવશે, પ્રાર્થનામાં દરરોજ બાળકોને અલગ અલગ રજૂઆત કરવાની હોય છે. મારે જો રજૂઆત કરવાની હોય તો વાર્તા કહેવાની હોય તો હું પહેલેથી જ વાર્તાની તૈયારી કરી લઉં છું. જો કોઈ કવિતા ગાવાની હોય તો તેનો રાગ શીખી લઉં છું. જો અભિનય કરવાનો હોય તો અભિનય પણ શીખી લઉં છું. જે પણ કરવાનું હોય તે અગાઉથી જ આગલા દિવસે જ પ્રેક્ટિસ કરી લઈએ, જેથી પ્રાર્થનામાં આપણે સરળ રીતે સાહજિક આત્મવિશ્વાસથી રજૂઆત કરી શકીએ. પ્રશ્ન નંબર બે, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. પહેલો પ્રશ્ન છે, માન્ય પોતા સમ સહુ એટલે? જવાબમાં આવશે બ, સૌને પોતાના જેવા જ ગણ્યા. બીજું, સદા અમારા અંતરમાં એટલે? જવાબમાં આવશે બી, હંમેશા અમારા હૃદયમાં. ત્રીજું, ક્ષમા સિંધુને વંદન હો એટલે? જવાબમાં આવશે ક, ક્ષમાના સાગરને નમન હો. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વાક્યોનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. પહેલું છે, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં. જવાબમાં આવશે, સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. બીજું, એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ પૂર્ણ રીતે પાળી. જવાબમાં આવશે, એક પત્ની વ્રત પૂરણ પાડ્યું, ટેક વળી છે જીવતરમાં.
ત્રીજું, સંન્યાસીના ધર્મને ઉછાળનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો. જવાબમાં આવશે સંન્યાસીનો ધર્મ ઉછાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. ચોથું, બધા જ ધર્મના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. જવાબમાં આવશે સર્વધર્મ સંન્યાપક સ્મરકો વિશ્વ શાંતિમાં ખપ લાગે. પ્રશ્ન નંબર ચાર, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. જવાબમાં આવશે પહેલું, મહાવીર સ્વામીએ. જવાબમાં આવશે પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. બીજું, ગૌતમ બુદ્ધ મધ્યમ માર્ગનો બોધ આપ્યો. ત્રીજું, યોગી શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. ચોથું, હજરત મહમ્મદ પૈગંબર રહમનેકીના પરમ પ્રચારક હતા. પાંચમું, સઘળા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. પ્રશ્ન પાંચ, શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આવેલા વાક્યોમાંથી કાવ્યના આધારે સાચું હોય તેની આગળ સાચાની નિશાની કરો. પહેલું, અંતરઃ અંતઃકરણ મન. એમાં પહેલું આવશે કે નરસિંહના અંતરમાં હંમેશા શ્રી કૃષ્ણ રહેતા. બીજું, સમહ સરખું સમાન. જવાબમાં આવશે પહેલું, કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી. પ્રશ્ન નંબર છ, કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. જવાબ આવશે દેશભક્ત, સંગીત ખુરશી, પ્રભુભક્ત, સેવા ચાકરી અને આંધળો પાટો. પ્રશ્ન નંબર સાત, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. જવાબ આવશે નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે બસો ઘરો હતા. કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામને પાદર કૃષ્ણનું મંદિર, તેના પર સર્વધર્મ ધજા ફરકે. એના આંગણામાં લીલાછમ ઝાડવા, તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કલોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે. આરતી સમયે તો ઘણી ભીડ રહે. પ્રશ્ન નંબર આઠ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. બીજું, શ્રી કૃષ્ણએ બધા જ કાર્યો કર્યા, પરંતુ જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી. ચોથું, તમે સવારે નીકળશો કે સાંજે? પ્રશ્ન નંબર નવ, નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી વાક્યનો ફરીથી લખો. એમાં પહેલું, મેં એને કહ્યું નહોતું તોય તેણે મારું કામ કરી નાખ્યું. એટલે પહેલા જવાબમાં આવશે તોય.
બીજું, ગુરુવારે જો શાળામાં રજા હોય, જવાબમાં આવશે તો આપણે પુસ્તક મેળામાં જઈશું. ત્રીજું, છત્રી હતી તે સારું થયું, નહીંતર તું પલળી ગયો હોત. ચોથું, જો સાહેબ કહેશે તો આપણે બાલસભા ગોઠવીશું. પાંચમું, કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, તેથી હું રમવા નહીં આવું. પ્રશ્ન નંબર દસ, ફકરામાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકી તેનું સુલેખન કરો. તેમણે મને પૂછ્યું, અલ્પવિરામ આવશે, તને શાનો શોખ છે? ક્વેશ્ચન માર્ક આવશે. મેં તરત જવાબ આપ્યો કે મને ગીત ગાવાનો શોખ છે, પૂર્ણવિરામ. આમ સાંભળી તેઓ બોલી ઉઠ્યા, વાહ, ઉદ્ગાર ચિહ્ન, ત્યારે તો આપણે બેઉ સરખા, પૂર્ણવિરામ. પછી તો તેમણે મને અમર ગીતો ઇન્વર્ટેડ કોમામાં આવશે પુસ્તક ભેટ આપ્યું, પૂર્ણવિરામ. પ્રશ્ન નંબર અગિયાર, ચર્ચા કરો, લખો અને રજૂ કરો. એમાં પહેલું, અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ. સર્વ જીવો પ્રત્યે અહિંસાનો ભાવ રાખવો તે માનવ ધર્મ છે. પૃથ્વી પરના દરેક જીવને જીવવાનો અધિકાર છે. તેથી આપણે આપણા મન, વિચાર કે કર્મથી કોઈને પણ હિંસા ન થાય તેવું વર્તન કરવું જોઈએ. અહિંસાનો અર્થ ફક્ત શારીરિક હિંસા પૂરતો જ મર્યાદિત નથી, પરંતુ આપણા વર્તનથી કોઈનું મન દુભાય તો એ પણ એક પ્રકારની હિંસા જ છે. તેથી આપણે બધા જ જીવો પ્રત્યે અહિંસાનો ભાવ રાખવો જોઈએ. બીજું, પ્રાણીઓ બોલતા હોય તો? જવાબમાં આવશે, જો પ્રાણીઓ બોલતા હોય તો પોતાની વાતો દ્વારા પોતાની લાગણીઓ અને પોતાનો ગમો અણગમો પણ વ્યક્ત કરી શકતા. આ ઉપરાંત પોતાની ઘણી બધી જરૂરિયાતો જાતે જ પૂરી કરી શકતા. તેઓ પોતાની વાતો દ્વારા પોતાનો ભાવ વ્યક્ત કરી શકતા અને પોતાના હક માટે કોઈની સાથે લડી પણ શકતા. ત્રીજું, સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. જવાબમાં આવશે, આપણે બધા જ ધર્મ પ્રત્યે સમાન ભાવ રાખવો જોઈએ. કોઈ ધર્મ ઊંચો કે કોઈ ધર્મ નીચો નથી. બધા જ ધર્મને સમાન ગણવાથી ધર્મને કારણે થતા યુદ્ધ કે રમખાણો થતા નથી. જો યુદ્ધ કે રમખાણો ન થાય તો વિશ્વમાં શાંતિ સ્થપાય છે. તેથી જ કહી શકાય કે સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ છે. પ્રશ્ન નંબર બાર, પ્રશ્નોના જવાબ લખો. પહેલું, કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? જવાબમાં આવશે, આ કાવ્યમાં મહાવીર સ્વામી, ગૌતમ બુદ્ધ, ભગવાન શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હજરત મોહમ્મદ વગેરે મહામાનવોનો ઉલ્લેખ થયો છે. બીજું, રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? જવાબમાં આવશે, ભગવાન શ્રી રામ દરેક મનુષ્ય માટે આદર્શ છે. તેમણે પોતાના જીવનમાં જે આદર્શ અપનાવ્યા છે તે દરેક લોકોને અપનાવવા જોઈએ. તેમની મર્યાદા, નિમિત્ત નીતિમત્તા, તેની પ્રતિજ્ઞા, ન્યાય, શૌર્ય, મિત્રતા આ બધું જ આપણા જીવનમાં પણ આપણે તે માટે આપણને રામને અંતરમાં રાખવા જોઈએ. ત્રીજું, કાવ્યનો મુખ્ય સંદેશ શું છે? જવાબમાં આવશે, પૂજ્ય સંત બાલજી આ કાવ્યમાં સંક્ષિપ્તમાં સચોટતાથી સર્વધર્મના સંસ્થાપકોને વંદન તો કર્યા, પરંતુ આ સર્વધર્મ સંસ્થાપનાના સ્મારકો એક દેશ અને બીજા દેશના માનવ માનવ વચ્ચે શાંતિ શાંતિ સ્થાપવા માટે જ નહીં, વિશ્વની માનવજાત માટે શાંતિનો શુભ સંદેશ આપવાની વિશિષ્ટ ક્ષમતા ધરાવે છે. આજના અશાંત જગતને શાંતિનો શુભ સંદેશ આપવાની તાકાત આ કાવ્યમાં છે. ચોથું, શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા છે? જવાબમાં આવશે, શ્રી કૃષ્ણએ સઘળા કાર્યો કર્યા છતાં પણ હંમેશા નિર્લેપી એટલે કે અનાસક્ત રહ્યા છે, એટલા માટે તેને યોગી કહ્યા છે. પ્રશ્ન નંબર તેર, વ્યંજન જોડાઈને બોલેલા જોડાય અક્ષરો લખો અને પાંચ શબ્દો શોધવાના છે. તો જુઓ મિત્ર, આવી રીતે થશે. બખ્તર એટલે કે ખ વત્તા ત, બદ્ધ એટલે દ વત્તા ધ, મિસ્ત્રી એટલે કે સ ત રી, રક્ત એટલે ક ત, ભક્ત એટલે ક ખોટો ત, લખ્યા એટલે કે ખ વત્તા યા, ભવ્ય એટલે કે વ વત્તા ય, તથ્ય એટલે થ વત્તા ય, ભસ્મ એટલે સ વત્તા મ. પ્રશ્ન નંબર ચૌદ, તમને ગમતી પ્રાર્થનાની પાંચ સાત પંક્તિઓ લખો. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. પ્રભુના એ પ્રેમતણી પૂતળી રે લોલ, જગથી જુદેરી એની જાત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. Thank you friends, આ સાથે આપણો આ વીડિયો અહીંયા પૂર્ણ થાય છે. આવા જ બીજા વીડિયો જોવા માટે મારી ચેનલ લાઈક કરજો. જો વીડિયો ગમ્યો હોય તો મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.